બોલો ચામુંડા અંબે માત કી જય, ચામુંડા માત કી જય, નવદુર્ગા માત કી જય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી અંબે માના ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી અંબે માના ગરબા ગવાય. માને પારે સુતારી વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. માને પારે સુતારી વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. લાવે બાજોઠની જોડ, લાવે બાજોઠની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી અંબે માના ગરબા ગવાય. માને પારે કુંભારી વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. લાવે ગરબાની જોડ, લાવે ગરબાની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી બહુચર માના ગરબા ગવાય. માને પારે સોનીડો વીરો આવે, માને મનગમતી ટીલડી ઘડાવે. માને પારે સોનીડો વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. લાવે ટીલડીની જોડ, લાવે ટીલડીની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી ચામુંડ માના ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારે ચામુંડ માના ગરબા ગવાય. માને પારે માળીડો વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. લાવે હારલાની જોડ, લાવે હારલાની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી ખોડિયાર માના ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી ખોડિયાર માના ગરબા ગવાય. માને પારે મણિયારો વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. લાવે ચૂડલાની જોડ, લાવે ચૂડલાની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી મોગલ માના ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી મોગલ માના ગરબા ગવાય. માને પારે કાપડિયો વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. હે લાવે ધાબળીની જોડ, લાવે ધાબળીની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી મેલડી માના ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી મેલડી માના ગરબા ગવાય. માને પારે કંદૈયો વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. માને પારે કંદોયો વીરો આવે, મારી માને માતા કઈ બોલાવે. પ્રસાદ લાવે પે એ તો પેંડાનો પ્રસાદ, તો લાવે પેંડાનો પ્રસાદ, માને શરણે ધરે. રાત વીતી જાય પર મધરાત વીતી જાય, તોય મારી અંબે માના ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી અંબે માના ગરબા ગવાય. બોલો અંબે માત કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.